નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકાના વડેખણ ગામમાં ખેતીના સાધનો મૂકવા બાબતે બગડાટી બોલી. ફરિયાદીએ મહિલા સહિત પાંચ વ્યક્તિઓ સામે લખતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ વડેખણ ગામના નવઘણભાઈ વડેખણીયાએ લેખિતમાં ફરિયાદ દાખલ કરાવી છે કે તેઓ પોતાના ઘરની સામે ખેતીના સાધન મૂકતા હતા, તે સામેવાળા આરોપીઓને ગમતું નહીં હોય અને તેમને તેમના સાધન મૂકવા આડાઅવળા કરી નાખતા હતા. તેઓ તેમના ઘર સામેથી ખેતરથી આવી ખેતીના સાધન મૂકતા હતા ત્યારે ચેવુભાઈ ભાવાભાઈ વડેખણીયા, કિશનભાઈ ચેવુભાઈ વડેખણીયા, કંચનબેન ભાવાભાઈ વડેખણીયા, કૈલાસબેન કિશનભાઈ વડેખણીયા, પૂજાબેન ચેવુભાઈ વડેખણીયા દ્વારા તેમને માર મારી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ લખતર પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવતા લખતર પોલીસ દ્વારા પાંચેય આરોપીઓ સામે બીએસએનએલ કલમ જીપી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બનાવની તપાસ લખતર પોલીસ સ્ટેશનના દિલીપભાઈ અજાણા દ્વારા હાલ ચલાવવામાં આવી રહી છે અને વધુ તપાસ જારી કરવામાં આવી છે.